ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને એસસી કોંગ્રેસ દ્વારા ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર કોંગ્રેસ સમિતિ અને એસસી કોંગ્રેસ દ્વારા રાજકોટમાં દલિત સમાજના આગેવાન હમીરભાઈ દેવજીભાઈ રાઠોડની હત્યાને પગલે આવેદનપત્ર ભાવનગર કલેક્ટરને આપવામાં આવ્યું હતું. ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ હતી.
ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, દલિતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, દલિતોને ન્યાય આપો, આરોપીને, આરોપીની, આરોપીની ધરપકડ કરો, આરોપીની ધરપકડ કરો, ન્યાય આપો, ન્યાય આપો, દલિતોને ન્યાય આપો.
એ પણ ગુનો દાખલ કરવામાં આવે, આ માંગ સાથે
પોલીસ કર્મચારીઓ ઉપર પણ એટ્રોસિટી એક્ટ મુજબ કાયદા ઉપર ફરિયાદ નોંધાય એવી વિનંતી આપશે.
એમનું ધ્યાન દોરવું અને સમયસર ન્યાય અપાવવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જ્યારે પીડિત છે એ પોતે એક સનિષ્ઠ આગેવાન હતો, એ સનિષ્ઠ આગેવાનને સમાધાનની દ્રષ્ટિએ ઘરેથી બોલાવે છે અને ઘરે બોલાવ્યા બાદ હું ભાવનગરથી એસસી ડિપાર્ટના ચેરમેન વિપુલ ખુમાણ. આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ અને એસસી ડિપાર્ટ દ્વારા રાજકોટ માલવિયા પોલીસ સ્ટેશનની ઘટના બાબતે આવેદનપત્ર આપવા આવ્યા હતા. જ્યારે રક્ષક ભક્ષક બને છે ત્યારે એમની આંખ ખોલવા માટે થઈ લોકશાહીની અંદર દરેકને હક અધિકાર મળ્યા છે. આ હક અધિકારના માધ્યમથી જે દલિત સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એ દુઃખદ અને શરમજનક છે, પરંતુ આરોપીની હજી પણ ધરપકડ થઈ નથી. એટ્રોસિટી એક્ટ હેઠળ એની ઉપર ગુનો દાખલ થવો જોઈએ, પરંતુ હજી ગુનો દાખલ થયો નથી અને આની પાછળ જવાબદાર કોણ છે એમની જ્યુડિશિયલ તપાસ કરવામાં આવે અને પીડિત પરિવારને ન્યાય આપવામાં આવે અને અપરાધીને ઝડપથી સજા આપવામાં આવે એ માંગને લઈ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.